દીકરીને જ્યારે વળાવે, હવે કુટુંબમાં બીજું કોઈ હતું નહીં બાપ સિવાય. જ્યારે ગામને જાપે જાય એમ કહેવાય કે જાન ભોગી. અને છેલ્લે દીકરીનો બાપ જ્યારે દીકરીને મળવા ગયો ને દીકરીએ દોટ દીધી સાહેબ, બાપની ડોકે આકડિયા ભેડી ગઈ. અને ત્યારે તમામ તાકાત ભેગી કરીને બાપ માથે હાથ મૂકીને એટલું બોલ્યો કે બેટા હવે રોતો તો તારા બાપના હમ છે, હવે ગાડા બેહી જા બેટા, હવે હવે રડીશ ને તો તારું માથું દુખશે બેટા, તું બેહી જા ગાડામાં. એ દીકરીને ગાડામાં બેહાડી, ગાડું હાલતું થયું. બાપની એકની એક નજર છે, વળાવીને આખું ગામ પાછું ફરી ગયું, પણ સાહેબ બાપ પાછો નહોતો ફર્યો. બાપ એકની એક આંખે પોતાની દીકરીના ગાડા હામું જોતો હતો કે છેલ્લી વાર જો મારી દીકરી મારી હામું જોઈ લે તો મારી દીકરીનું મોઢું જોઈ લઉં. પણ સાહેબ દીકરી જોતી નહોતી. દીકરીને એમ હતું કે હવે હું મારા બાપ હામું જોઈને તો મારા બાપને ત્યાં સાનું કોણ રાખશે? એ દીકરી હામું નહોતી જોતી, બાપ નજર નહોતો ફેરવતો. અને તે દીકરીને વિદાય આપી. સાંભળજો, દીકરી વળાવી, એ દીકરીનો કરિયાવર પથરાણો, આડો પાડોની બાયુ એ કરિયાવર જોવા આવી. પેલા માતાઓને બધાને ખબર હશે, આણું જોવા માટે આડો પાડોની બાયુને સગા સંબંધીની બાયુ આણું જોવા માટે આવે છે. અને કરિયાવરમાં આપેલા એના બાપના વાસણ, એ કોઈ ભણેલી દીકરીના હાથમાં વાસણ આવ્યું અને ઉપર નામ એકલી દીકરીનું જોયું, એટલે કોઈએ એ દીકરીની સાસુને ફરિયાદ કરી. સાંભળજો બહેનો, દીકરીને કોઈએ કીધું, ભણેલી દીકરીના હાથમાં વાસણ આવ્યું ને એકલું દીકરીનું નામ જોયું, એટલે એની સાસુને જઈને પૂછ્યું, બેન કે હા, તમારા દીકરાની વહુ રૂડી રૂપાળી છે, કામે કાજે સારી હશે, કરિયાવર ખૂબ લાવી છે, પણ આ વાસણ ઉપર નથી તમારા દીકરાનું નામ, નથી દીકરીના બાપાનું નામ, નથી એના સસરાનું નામ, એકલી દીકરીનું નામ કેમ છે? આવું પહેલી વાર સાંભળ્યું જોયું છે. એવું છે બાપા? હા, હમણાં કહો તમને, હમણાં કહું તમને. કહીને ઓરડામાં દીકરી બેઠી હતી, ત્યાં સાસુ ગયા. સાંભળજો, સાસુ કેમ થવાય. દીકરી બેઠી છે ને એની માથે હાથ મૂકી અને, કારણ કે પહેલી વાર વાર્તાલાપ કરે છે, પહેલી મુલાકાત છે આવી રીતે બેસવાની, માથે હાથ મૂકીને એટલું કીધું, બેટા દીકરી, અમારા ખોરડે તારું સ્વાગત બેટા.
તું બે દિવસથી આવીને અમારા ઘરમાં પગ મૂક્યો ને બેટા, અમારા ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. તારા બાપે ખૂબ આપ્યું હો બેટા, અમે જે વસ્તુ નહોતી જોઈ ને એવી તારા બાપુજી આપી. સાહેબ, કાંઈ ન લાવી હોય ને તો આ શબ્દ વાપરી ગયો ને તે દીકરીને કાળજે ટાઢક થાય ભલા માણા. તારા બાપુજી બેટા બહુ આપ્યું હો દીકરી. અને હા ભલે બેટા, મને ખબર છે તું નાની હતી ને ત્યારે તારા માં ગુજરી ગયા, પણ એટલું કહું બેટા, આજથી હું તારી માં હો બેટા, કાંઈ કામકાજ હોય તો મને કહેજે મારા બાપ. આજથી હું તારી માં, આજથી હું તારી માં એમ કીધું સાહેબ, તો જ્યારે બાપને ઘેરેલી વિદાય લીધી, એ માના હાટાનું મળીને રોવાનું બાકી હતું ને એ હાહુના ખોળામાં માથું નાખીને દીકરી રોઈ પડી સાહેબ. બસ બસ બેટા, બસ સાની રહી જા મારો બાપ. પણ હવે એક બેટા એક વાત પૂછું, સાંભળજો. બનાવીને પછી એટલું કીધું, બેટા એક વાત પૂછું? કે કયો ને માં. આ તું વાસણ લાવીને બેટા બહુ સરસ છે, પણ આ વાસણ ઉપર નથી તારા બાપુજીનું નામ, નથી મારા દીકરાનું નામ, નથી તારા સસરાનું નામ, તારી એકલીનું નામ કેમ છે? તેથી આ દીકરીએ જવાબ આપ્યો કે માં, હું પરણીને હાલી આવું, કેટલું બોલાય એ મને ખબર નથી, પણ છતાંય કંઈ વધારે બોલાય તો મને માફ કરજો. પણ માં, હું એક વાત પૂછું આપને? કે બોલો ને બેટા. કે આપણા ઘરે કોઈ પ્રસંગ આવશે ત્યારે વાસણ ચૂલા ઉપર સડશે? કે હા. ચૂલા ઉપર સડ્યા પછી એની માથે મચ ચડશે? કે હા. તાકે મચને સાફ કરવા માટે પછી જગતની બાયુ એની માથે કીચડ ઢહળશે? કે હા. તાક તો સાંભળે લે હાહુમાં, મારા સસરાના નામ ઉપર, મારા પતિના નામ ઉપર કે મારા બાપના નામ ઉપર જગત કીચડ ફેરવે એ મારથી જોઈ ન હકાય, એટલે મેં મારી એકલીનું નામ લખ્યું છે. આ સંસ્કાર.